મિત્રો, જરા વિચારો, એક તરફ એ જવાન જે પોતાની જાન હથેળી પર રાખીને આપણી ઊંઘની રખેવાળી કરે છે અને બીજી તરફ એક અભિમાની દરોગા જેના માથે સત્તાનો નશો સવાર છે. પરંતુ જ્યારે આ બંને સામસામે આવે છે અને દરોગા પેલા જવાનને આખા ગામની સામે લાત મારી દે છે, ત્યારે શું થાય છે? શું જવાન ગુસ્સામાં વળતો જવાબ આપે છે? શું ગામ શાંત રહે છે કે ન્યાય માટે અવાજ ઉઠાવે છે? અને સૌથી મહત્વનું, તે દિવસે માણસાઈ જીતે છે કે અહંકાર? આ વિડિયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે આ કહાણી માત્ર એક જવાન અને એક દરોગાની નથી, પણ સન્માન અને અહંકારની છે. મિત્રો, જો મારી જેમ તમે પણ આર્મીને દિલથી પસંદ કરતા હો તો આ વિડિયોને લાઇક કરીને અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો મિત્રો, હું તમને આખી ઘટના જણાવું છું કે આખરે શું થયું હતું. ગામની બપોર હતી. ગરમી એટલી હતી કે ઝાડના પાંદડા પણ થાકેલા લાગી રહ્યા હતા. રસ્તા પર ધૂળ ઉડી રહી હતી અને હવામાં માટીની ગંધ ભળેલી હતી. ગામના ચોરે કેટલાક લોકો ચાની કીટલી પર બેસીને ગપ્પા મારી રહ્યા હતા. બાળકો ધૂળમાં રમી રહ્યા હતા અને સ્ત્રીઓ શાકભાજી લેવા વેચવા માટે અવરજવર કરી રહી હતી. આ એ જ ચોક હતો જ્યાં દરેક નાના મોટા નિર્ણય લેવાતા હતા. ગામનું દિલ અહીં જ ધડકતું હતું. એવામાં દૂરથી એક થાકેલો માણસ દેખાયો. તેણે વર્દી પહેરેલી હતી. તેના ચહેરા પર પરસેવાના ટીપા હતા, પણ આંખોમાં એક અલગ જ ચમક હતી. આ હતો આર્મીનો જવાન અર્જુન સિંઘ. અર્જુન હાલમાં જ સરહદી વિસ્તારમાંથી રજા પર ઘરે આવ્યો હતો. તેણે ત્યાં ઘણા દિવસો સુધી બરફ, ગોળીઓ અને દુશ્મનોનો સામનો કર્યો હતો. પણ ઘરે આવતા જ તે ઈચ્છતો હતો કે થોડા દિવસ શાંતિનો શ્વાસ લે, પોતાની માના હાથની રોટલી ખાય અને ગામની માટીને મહેસૂસ કરે. ગામ લોકો અર્જુનનું ખૂબ સન્માન કરતા હતા. બાળકો અવારનવાર તેની પાછળ દોડતા અને કહેતા, "ભાઈ, અમારે પણ આર્મીમાં જવું છે." અર્જુન હસી પડતો અને તેમના માથે હાથ ફેરવીને કહેતો, "ભણવામાં ધ્યાન આપો, મહેનત કરો, એક દિવસ તમે બધા પણ વર્દી પહેરશો."
તે દિવસે પણ અર્જુન પોતાના ઘરે જઈ રહ્યો હતો. ખભા પર નાનું બેગ હતું, હાથમાં પાણીની બોટલ હતી. તે ચાર રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો કે ત્યારે જ અચાનક પોલીસની જીપ ધૂળ ઉડાડતી ત્યાં આવીને ઊભી રહી. જીપમાંથી ઉતર્યો દરોગા શ્યામલાલ. ગામમાં તેનું નામ અક્કડ અને રોફ માટે પ્રખ્યાત હતું. તેનું કદ દુબળું હતું, પણ અવાજ એટલો મોટો કે લોકો ડરી જતા. અવારનવાર તે ગામ લોકોને ડરાવીને પોતાનો દબદબો બનાવી રાખતો હતો. દરોગાએ ઉતરતાની સાથે જ ચારે બાજુ નજર ફેરવી. તેની નજર અર્જુન પર પડી, જે સીધો સાધો ચાલતો પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો. ખબર નહીં કેમ, પણ દરોગાને તેનો આ આત્મવિશ્વાસ ગમ્યો નહીં. તે જીપમાંથી ઉતરીને અર્જુન તરફ વધ્યો અને મોટા અવાજે બોલ્યો, "એ, ઊભો રહે, ક્યાં જઈ રહ્યો છે?" અર્જુને શાંતિથી કહ્યું, "ઘરે જઈ રહ્યો છું સાહેબ, રજા પર આવ્યો છું." દરોગાએ કપાળે કરચલી પાડતા કહ્યું, "અરે વાહ, બહુ રોફ છે તારા ચહેરા પર. વર્દી પહેરી લીધી તો પોતાને સમજે છે શું? આ રસ્તો તારા બાપનો છે કે શું?" અર્જુને હાથ જોડતા કહ્યું, "ના સાહેબ, મેં તો કોઈને રોક્યા પણ નથી, બસ ઘર તરફ જઈ રહ્યો છું."
ધીમે ધીમે ભીડ વધવા લાગી. લોકો કાનાફૂસી કરવા લાગ્યા. અરે, આ તો અર્જુન છે, આપણો ફૌજી. હા, સીમા પરથી હમણાં જ પાછો આવ્યો છે, બહુ બહાદુર છે, પણ દરોગા સાથે પંગો લેવો ઠીક નથી. અર્જુને કોશિશ કરી કે વિવાદ ન વધે. તેણે હસતા મોઢે કહ્યું, સાહેબ, હું તો બસ શાંતિથી જઈ રહ્યો છું. તમને કોઈ તકલીફ આપી હોય તો માફ કરજો. પરંતુ દરોગા જાણે સાંભળી જ નહોતો રહ્યો. તેના ચહેરા પર ગુસ્સાની રેખાઓ ઘેરી બની રહી હતી. કદાચ તે ઈચ્છતો જ હતો કે અર્જુન ઝૂકી જાય, પણ અર્જુનના આત્મસન્માને તેને પૂરી રીતે ટટ્ટાર રાખ્યો હતો. અચાનક દરોગા ગરજી ઉઠ્યો, બહુ બોલે છે તું! અને કંઈ પણ વિચાર્યા વગર તેણે જોરથી અર્જુનને લાત મારી દીધી. ભીડ એકદમ સ્તબ્ધ થઈ ગઈ. બધાની આંખો ફાટી રહી ગઈ. આવું દ્રશ્ય કોઈએ વિચાર્યું પણ નહોતું. અર્જુન લડખડાયો, પણ પડ્યો નહીં. તેના ચહેરા પર દર્દ કરતા અપમાનની આગ વધારે હતી. આંખોમાં ભીનાશ હતી, પણ તેણે ગુસ્સાને દબાવી લીધો. તેણે માત્ર એટલું જ કહ્યું, દરોગાજી, જો હું સામાન્ય માણસ હોત તો કદાચ આ લાતનો જવાબ આપત, પણ હું સૈનિક છું. મારી વર્દી મને શીખવે છે કે ધીરજ રાખો, સંયમ રાખો. હું ચૂપ છું કારણ કે મારે મારી વર્દીનું માન રાખવું છે. યાદ રાખજો, સાચી તાકાત કોઈને નીચા દેખાડવામાં નહીં, પણ કોઈનું દિલ જીતવામાં છે.
ભીડમાં ગણગણાટ શરૂ થઈ ગયો. કોઈ બોલ્યું, આ ખોટું થયું, આપણા ફૌજી સાથે આવું વર્તન? દરોગાએ હદ કરી નાખી. કેટલાક લોકો ડરના માર્યા ચૂપ હતા, પણ વડીલો ઊભા થઈ ગયા. તેમાંથી એકે કહ્યું, અરે શ્યામલાલ, તું ભૂલી ગયો કે આજ જવાન આપણી ઊંઘની રખેવાળી કરે છે. આ સરહદ પર ગોળી ખાય છે જેથી આપણે શાંતિથી જીવી શકીએ, અને તું આને લાત મારી રહ્યો છે. દરોગાના ચહેરા પર વિચિત્ર અકળામણ હતી, પણ હવે ભીડ તેની વિરુદ્ધ થઈ રહી હતી. અર્જુન ત્યાં જ ઊભો હતો. તેના દિલમાં તોફાન હતું, ગુસ્સો, અપમાન અને પીડા. પણ તે જાણતો હતો કે જો તેણે જવાબ આપ્યો તો લોકો કહેશે કે ફૌજીએ પોલીસ સાથે ઝઘડો કર્યો. તે પોતાની વર્દીની ઇજ્જત પર દાગ લાગવા દેવા માંગતો નહોતો. તેની આંખો આકાશ તરફ ઉઠી, જાણે પોતાની જાતને કહી રહ્યો હોય, હે ઈશ્વર, તું જોઈ રહ્યો છે ને, મને બસ હિંમત આપજે, હું તૂટવા નથી માંગતો. ત્યાં ઊભેલી તેની મા, જે દૂરથી આ બધું જોઈ રહી હતી, તેણે પોતાના પાલવથી આંસુ લૂછ્યા. તેણે વિચાર્યું, કેવો સમય આવી ગયો છે. મારો દીકરો જે સીમા પર દુશ્મનોને હરાવે છે, અહીં પોતાના જ દેશમાં અપમાનિત થઈ રહ્યો છે. ગામની હવા ભારે થઈ ગઈ હતી. બાળકોએ રમવાનું બંધ કરી દીધું, મહિલાઓ ગભરાઈને ઊભી હતી અને પુરુષો ગુસ્સાથી ભરાઈ રહ્યા હતા. અર્જુને ઊંડો શ્વાસ લીધો અને ધીમા અવાજે કહ્યું, હું સૈનિક છું. મારે લોકોની રક્ષા કરવાની છે, તેમની સાથે લડવાનું નથી. પણ યાદ રાખજો, માણસની સાચી તાકાત તેની માણસાઈ છે.
દરોગાએ ચોંકીને તેની તરફ જોયું. ભીડની આંખોમાં નફરત હતી. તે થોડી પળો માટે પોતે અસ્વસ્થતા અનુભવવા લાગ્યો. ચોક પર જાણે સમય થંભી ગયો હતો. હવા ભારે હતી, જાણે કોઈએ આખા ગામના દિલ પર બોજ નાખી દીધો હોય. લોકો ફુસફુસાઈ રહ્યા હતા, પણ કોઈની હિંમત નહોતી થઈ રહી જોરથી બોલવાની.
અર્જુન ત્યાં જ ઊભો હતો, પોતાના અંદરના તોફાનને દબાવવાની કોશિશ કરતો, અને દરોગા શ્યામલાલ હજુ પણ અક્કડ સાથે ઊભો હતો, જો કે તેની આંખોમાં હળવી બેચેની દેખાવા લાગી હતી. અર્જુનના દિલમાં પેલી લાત કરતાં વધારે ચોટ અપમાને મારી હતી. તે વિચારી રહ્યો હતો, શું મારી વર્દીનું આ જ સન્માન છે? મેં કેટલીય વાર મોતને આંખોમાં જોયું, પણ ક્યારેય ડરીને પાછળ નથી હટ્યો. ગોળીઓનો વરસાદ સહન કર્યો, લોહીના ડાઘ પોતાના કપરા પર જોયા, અને આજે પોતાના જ ગામમાં, પોતાના જ લોકો વચ્ચે મને લાત મારવામાં આવી. તેના મનમાં ગુસ્સો હતો, ગુસ્સો એટલો કે તેનું લોહી ઉકળી રહ્યું હતું. પણ એ જ ગુસ્સા સાથે એક અવાજ તેને રોકી રહ્યો હતો, અર્જુન, તું સૈનિક છે, તું સામાન્ય માણસ નથી. તારી દરેક હરકત પર લોકો નજર રાખે છે. જો તે વળતો જવાબ આપ્યો તો લોકો કહેશે કે ફૌજીએ પોલીસ સાથે ગેરવર્તણૂક કરી. તું માત્ર તારી નહીં, આખી વર્દીની ઇજ્જત વહન કરી રહ્યો છે. તે આંખો બંધ કરીને ઊંડા શ્વાસ લે છે. તેના ચહેરા પર દર્દ સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું, પણ તેના હોઠ ચૂપ હતા. આ જ તેની સૌથી મોટી તાકાત હતી અને સૌથી મોટો સંઘર્ષ. ભીડમાં ઊભેલા લોકો હવે અંદરો અંદર વાત કરવા લાગ્યા. એક વડીલે ધીમેથી કહ્યું, આ ખોટું થયું છે. ફૌજીનું સન્માન કરવું જોઈએ, તેને અપમાનિત નહીં. બીજો માણસ બોલ્યો, પણ ભાઈ, દરોગા છે, પોલીસ સાથે કોણ પંગો લે? જો તેણે ગામવાળાઓને હેરાન કરવાનું શરૂ કરી દીધું તો? ત્રીજાએ તડપતા કહ્યું, પણ આ તો અન્યાય છે. અર્જુન તો આપણી શાન છે, તે આપણી ઊંઘની રખેવાળી કરે છે. આજે તેની સાથે આ થયું છે તો કાલે આપણી સાથે પણ થઈ શકે છે. ભીડમાં બેઠેલા કેટલાક નવજુવાનોની મુઠ્ઠીઓ ભીંજાઈ ગઈ. તેઓ ગુસ્સામાં હતા, પણ પોતાના વડીલો તરફ જોઈને ચૂપ રહ્યા. ગામની સ્ત્રીઓ અંદરો અંદર વાત કરી રહી હતી. એક સ્ત્રીએ કહ્યું, અરે, આ એ જ અર્જુન છે ને જેણે કારગિલમાં લડાઈ લડી હતી? તેનું નામ છાપામાં પણ આવ્યું હતું. હા, એ જ છે. અને આજે જુઓ તેની સાથે કેવું વર્તન થઈ રહ્યું છે. ધીમે ધીમે ભીડમાં અસંતોષ વધી રહ્યો હતો. શ્યામલાલ બહારથી અક્કડ દેખાડી રહ્યો હતો, પણ અંદરથી તેના મનમાં હલચલ હતી. તે વિચારી રહ્યો હતો કે આ બધા મારી વિરુદ્ધ કેમ ઊભા થઈ રહ્યા છે? હું તો દરોગા છું, મારી વાત કાયદો છે. પણ આ ફૌજીની અસર કંઈક અલગ જ છે. તે પોતાની જાતને સમજાવતો, ના, મારે ડરવાની જરૂર નથી. પોલીસનો રોફ આમ જ ચાલે છે. જો એકવાર મેં નરમાઈ દાખવી તો પછી લોકો મારી ઇજ્જત કરવાનું છોડી દેશે.
તેનો ચહેરો ગુસ્સાથી વધુ કઠોર થઈ ગયો. તેણે ભીડ તરફ જોઈને કહ્યું, તમે લોકો કેમ મોઢું ચડાવીને ઊભા છો? પોલીસ છું હું. મારી ડ્યુટી છે કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવી. આ ફૌજી હોય કે કોઈ બીજું, જો રસ્તા પર મને અક્કડ બતાવશે તો હું સહન નહીં કરું. ભીડમાં ગણગણાટ વધુ તેજ થયો. લોકો એકબીજાને કહી રહ્યા હતા, આ અક્કડ નહીં, સન્માન છે. દરોગાને લાગી રહ્યું છે કે તેની ખુરશી સૌથી મોટી છે, પણ સત્ય તો એ છે કે ફૌજનું સન્માન દરેકના દિલમાં છે. અર્જુને દરોગાની આંખોમાં જોયું અને શાંત સ્વરે કહ્યું, દરોગાજી, હું તમારા હોદ્દાનું સન્માન કરું છું. પોલીસ પણ આપણા સમાજની રક્ષા કરે છે, પણ તમે જે કર્યું તે યોગ્ય નહોતું. હું જવાન છું, લડવું મારી આદત છે, પણ પોતાના જ લોકો સાથે નહીં. દરોગાએ ખડખડાટ હસતા કહ્યું, વાહ, મોટી મોટી વાતો કરી રહ્યો છે. જો એટલું જ સન્માન જોઈતું હતું તો અહીં કેમ ઊભો હતો? તારી વર્દી તને બહુ અભિમાની બનાવી રહી છે. અર્જુને ગંભીરતાથી જવાબ આપ્યો, આ વર્દી મને અભિમાન નથી શીખવતી, જવાબદારી શીખવે છે. હું ચૂપ છું કારણ કે મારી વર્દી મને ધીરજ રાખવાનું શીખવે છે. પણ તમે વિચારજો, જો તમારી સાથે એવું જ થયું હોત જે મારી સાથે થયું છે, તો શું તમે ચૂપ રહેત? આ સાંભળીને થોડીવાર માટે દરોગા પણ નિરુત્સાહ થઈ ગયો. ભીડે તાળીઓ પાડવાનું શરૂ કરી દીધું. અર્જુનની વાત બધાના દિલમાં ઉતરી ગઈ હતી. ભીડ હવે ખુલીને બોલવા લાગી. એક નવજુવાન બૂમ પાડીને બોલ્યો, પોલીસનું કામ જનતાની રક્ષા કરવાનું છે, જનતાને ડરાવવાનું નહીં. આજે જો અર્જુન આપણા ગામનો ન હોત તો દરોગાએ તેના હાલ વધુ ખરાબ કરી દીધા હોત. એક વડીલ બોલ્યા, પોલીસ અને ફૌજ બંને આપણા માટે જરૂરી છે, પણ પોલીસે સમજવું જોઈએ કે ફૌજ દેશનો જીવ છે. જો જવાન ન હોય તો આપણા સૌની ઊંઘ હરામ થઈ જશે. ભીડમાં કેટલાક લોકો પોલીસનો પક્ષ પણ લેવા લાગ્યા. દરોગા પણ તો ડ્યુટી પર છે, તેને પણ દબાણ સહન કરવું પડે છે. હા, પણ આ રીતે મારપીટ કરવી એ કેવું દબાણ છે? ગામ જાણે બે ભાગમાં વહેંચાઈ ગયું હતું. એક તરફ અહંકાર અને સત્તાનો ડર હતો, બીજી તરફ સન્માન અને માણસાઈ. ભીડની વચ્ચેથી અર્જુનની મા ધીમે ધીમે આગળ આવી. તેમનો ચહેરો આંસુઓથી ભીંજાયેલો હતો. તેમણે ધ્રુજતા સ્વરે કહ્યું, શ્યામલાલજી, આ મારો દીકરો છે. આણે કેટલીય વાર મોતના મુખમાંથી લડાઈ લડી છે. જ્યારે પણ આ બોર્ડર પર ગયો, હું ડરના આંસુ વહેડાવતી રહી. અને આજે જ્યારે આ જીવતો ઘરે પાછો આવ્યો છે, તમે આને લાત મારીને આનું દિલ તોડી નાખ્યું. શું આ આજ ઇનામ છે એ માના દીકરાનું, જેણે દેશ માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું? ગામમાં સોપો પડી ગયો. સ્ત્રીઓ પણ આંસુ લૂછવા લાગી. દરોગા કંઈક બોલવા માંગતો હતો, પણ તેનો અવાજ ગળામાં અટકી ગયો. આ હવે માત્ર અર્જુન અને દરોગાની લડાઈ નહોતી, પણ એ સવાલ બની ગયો હતો કે સન્માન મોટું છે કે અહંકાર.
અર્જુન ચૂપચાપ ઊભો હતો, પણ તેની ખામોશી આખા ગામના આત્માને ઢંઢોળી રહી હતી. ભીડ ગુસ્સામાં હતી, પણ અર્જુનનું ધૈર્ય તેમને રોકી રહ્યું હતું. દરોગા પોતાના અહંકાર સાથે લડી રહ્યો હતો, પણ ધીમે ધીમે તેનો રોફ તૂટવા લાગ્યો હતો. ગામનો ચોક હવે રણભૂમિ જેવો લાગી રહ્યો હતો, પણ આ રણભૂમિ તલવારો અને ગોળીઓની નહોતી, પણ સન્માન અને અહંકારની હતી. અર્જુન હજુ પણ ચૂપચાપ ઊભો હતો. તેના ચહેરા પર સંયમ હતો, પણ તેની આંખોમાં ઊંડી ચોટ સાફ દેખાઈ રહી હતી. ભીડનો શોર વધતો જઈ રહ્યો હતો. દરેકના દિલમાં આગ હતી. વડીલો, સ્ત્રીઓ, બાળકો, બધાના ચહેરા પર સવાલ હતો કે આખરે તેમના ફૌજી દીકરા સાથે આ અન્યાય કેમ થયો? ભીડમાંથી ગામના વડીલ હરનામસિંહ આગળ આવ્યા. તેમનો કરચલીઓવાળો ચહેરો, સફેદ દાઢી અને ધ્રુજતા ડગલામાં પણ અડગ સાહસ હતું. તેમણે દરોગાની આંખોમાં જોઈને કહ્યું, શ્યામલાલ, તે ભૂલ કરી છે, મોટી ભૂલ. આ અર્જુન માત્ર આ ગામનો દીકરો નથી, આ દેશનો દીકરો છે. આપણે સૌ આના કરજદાર છીએ. જ્યારે આપણે રાત્રે શાંતિની ઊંઘ સૂઈએ છીએ ત્યારે આ સરહદ પર ઊભો હોય છે. જ્યારે આપણા બાળકો સ્કૂલે જાય છે ત્યારે આ ગોળી અને દારૂગોળાની વચ્ચે અડગ ઊભો રહે છે. અને તે તે આને લાત મારી દીધી.
ભીડમાં હાહાકાર મચી ગયો. બીજા વડીલ બોલ્યા, અમે જોયો છે આને નાનું બાળક હતો ત્યારથી. જ્યારે આ માટીમાં રમતો હતો ત્યારથી જ સપનું જોતો હતો ફૌજમાં જવાનું. આજે જ્યારે આ આખા ગામની શાન બની ગયો છે, તો તે આના સન્માનને ઠેસ પહોંચાડી છે. દરોગાએ પોતાના હોઠ ભેંસી લીધા. તે જાણતો હતો કે વડીલોનો અવાજ ગામમાં કોઈ કાયદાથી ઓછો નથી હોતો. ભીડના ગુસ્સા વચ્ચે અર્જુને ધીમેથી હાથ ઉઠાવ્યો. લોકો ચૂપ થઈ ગયા. તેનો અવાજ ભારે પણ શાંત હતો. ગામવાળાઓ, હું જાણું છું તમે બધા મારા માટે ઊભા છો. તમારો આ પ્રેમ જ મારી સાચી તાકાત છે. પણ હું તમને વિનંતી કરું છું કે ગુસ્સાને વધવા ન દો. જો આપણે એકબીજા સાથે જ લડવા લાગીશું તો આપણી સાચી તાકાત ખતમ થઈ જશે. તેણે દરોગા તરફ જોયું અને બોલ્યો, દરોગાજી, તમે મને લાત મારી, દર્દ થયું, અપમાન પણ, પણ હું વળતો પ્રહાર નહીં કરું, કારણ કે જો મેં એવું કર્યું તો મારી વર્દીની ઇજ્જત માટીમાં મળી જશે. હું તમને માત્ર એટલું જ કહું છું કે તાકાતનો ઉપયોગ કોઈને દબાવવામાં ન કરો. તાકાતનો સાચો ઉપયોગ લોકોના દિલ જીતવામાં છે. ભીડમાં સોપો પડી ગયો. ઘણા લોકો આંસુ લૂછવા લાગ્યા. દરોગા હવે અંદરથી ધ્રુજી રહ્યો હતો. તેને લાગ્યું હતું કે તેની પોલીસની વર્દીનો રોબ બધું ચૂપ કરાવી દેશે, પણ અર્જુનની ખામોશી અને ગામ લોકોનું સન્માન તેના અહંકારને ચીરી રહ્યું હતું. તેના અંદર એક અવાજ ઉઠ્યો, શ્યામલાલ, તે ભૂલ કરી છે. તે એ માણસને ચોટ પહોંચાડી છે જે તારા દેશની રક્ષા કરે છે.
તેનું હૃદય ભારે થઈ ગયું. તેણે અર્જુન તરફ જોયું, જેની આંખોમાં કોઈ નફરત નહોતી, માત્ર ધૈર્ય અને માણસાઈ હતી. ધીમે ધીમે તે આગળ વધ્યો અને ભીડની સામે ઝૂકીને બોલ્યો, મારાથી ભૂલ થઈ છે. મેં જે કર્યું તે ખોટું હતું. અર્જુન, હું તારી માફી માંગુ છું. ભીડ દંગ રહી ગઈ. જેણે ક્યારે કોઈની સામે માથું નહોતું ઝુકાવ્યું, તે આજે આખા ગામની સામે ઝૂકી ગયો. ભીડમાંથી જોરદાર અવાજો આવ્યા, જય હો આપણા ફૌજીની! અર્જુન જિંદાબાદ! માણસાઈની જીત થઈ છે.
બાળકો દોડીને અર્જુન પાસે આવી ગયા. એક નાનું બાળક બોલ્યું, ભાઈ, તમે સાચે જ હીરો છો. તમે બદલો ન લીધો એટલે તમે સૌથી મોટા છો. અર્જુને હસતા હસતા બાળકને ખોળામાં ઉઠાવી લીધો. તેની આંખોમાં ચમક હતી, જાણે બધી પીડા ઓગળીને ગર્વમાં બદલાઈ ગઈ હોય. અર્જુનની મા આગળ આવી. તેમની આંખોમાં આંસુ હતા, પણ ચહેરા પર ગર્વ છલકાઈ રહ્યો હતો. તેમણે અર્જુનનું માથું ચૂમતા કહ્યું, બેટા, આજે તે સાબિત કરી દીધું કે તું માત્ર મારો નહીં, પૂરા ગામનો દીકરો છે. તે તારા ધૈર્યથી સૌનું દિલ જીતી લીધું. તેમણે દરોગા તરફ જોયું અને કહ્યું, આભાર કે તમે તમારી ભૂલ સ્વીકારી લીધી. માણસ એ જ છે જે ભૂલ કરીને તેને સુધારી લે. અર્જુને ભીડને સંબોધતા કહ્યું, મિત્રો, આજનો દિવસ આપણને એક સબક આપે છે. પોલીસ હોય કે ફૌજ, બંને આપણા દેશની રક્ષા માટે છે. પણ જો આપણે એકબીજા સાથે જ લડવા લાગીશું તો આપણા દુશ્મન વધુ મજબૂત થઈ જશે. આપણે જોઈએ કે આપણે એકબીજાનું સન્માન કરીએ. યાદ રાખો, સાચી તાકાત હથિયારમાં નહીં, માણસાઈ અને એકતામાં છે. ભીડમાં જોરદાર તાળીઓ પડી. લોકો ભાવુક થઈને અર્જુનની ચારે બાજુ ઊભા થઈ ગયા. સૂરજ આથમવા લાગ્યો હતો. ગામનો ચોક, જે થોડીવાર પહેલા તણાવથી ભરેલો હતો, હવે એકતા અને સન્માનથી ગુંજી રહ્યો હતો. દરોગા અને અર્જુન સાથે સાથે ઊભા હતા. ભીડે બંનેનું અભિવાદન કર્યું. અર્જુનનું સ્મિત અને દરોગાનું ઝૂકેલું માથું, આ બંને તસવીરો આખા ગામની યાદોમાં હંમેશ માટે અંકિત થઈ ગઈ. મિત્રો, દેશનો કોઈ પણ અધિકારી હોય, જો આર્મીવાળા રજા પર આવે તો તેમનું દિલથી સ્વાગત કરવું જોઈએ, કારણ કે એમના લીધે જ આપણે શાંતિની ઊંઘ ઊંઘી શકીએ છીએ. મિત્રો, પોલીસ અને આર્મી બંને દેશના રક્ષક છે. આપણે બંનેનું સન્માન કરવું જોઈએ. અને તમે આર્મીવાળા અને પોલીસવાળા માટે શું ભાવના રાખો છો? કમેન્ટમાં જણાવજો.